સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયેલા વૃદ્ધનો શનિવારે પોસ્ટમોર્ટમ રૂમમાંથી મૃતદેહ મળી આવ્યો છે. બોડી મેનેજમેન્ટ કરવાની કામગીરી કરનારા કર્મચારીઓએ અજાણ્યા દર્દી તરીકે તેમનો મૃતદેહ પેક કરી પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકી દીધો હોવાનું સામે આવ્યું છે. આ એક વધુ બેદરકારી સિવિલની સામે આવી છે. સુરતની નવી સિવિલની કોવિડ હોસ્પિટલમાં હાલ અંધેર વહીવટ ચાલી રહ્યો તેમ લાગી રહ્યું છે, કારણ કે તારીખ 9મીએ ગોડાદરાના 66 વર્ષીય મહારાણા દિન તિવારીને કોવિડ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. બાદમાં પુત્ર સંજય તિવારીને કોરોના થતાં 14 દિવસ સિવિલ લઈ જઈ શક્યા ન હતા. 3 દિવસ પહેલાં આઇસોલેશનમાંથી બહાર આવ્યા બાદ પુત્ર સંજય પિતાની અપડેટ મેળવવા સિવિલ પહોંચ્યો હતો, જોકે પિતાજીની કોઈ ભાળ મળી ન હતી. કોવિડ હોસ્પિટલમાંથી વૃદ્ધ ગુમ થયાની ફરિયાદ પરિવારજનોએ કરતા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાણા દીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ રૂમમાં હોવાનું ખુલ્યું હતું. આ સાથે કર્મચારીની ભૂલ સામે આવી હતી. હાલ સુરત નવી સિવિલની કોવિડ હોસ્પિટલ વારંવાર કોઈને કોઈ વિવાદમાં આવી રહી છે. અંધેર વહીવટને લઈને લોકોને ભારે સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે હવે આ મામલે તંત્ર દ્વારા શું બચાવ કરાય છે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.